હાલો, જો બાળ દોસ્તો, વેકેશન પડી ગયું છે, બરાબર? ગરમી પુષ્કળ પડે છે, ઘરની બારે નીકળાતું નથી, તો આજે આપણે ઘરમાં બેસી અને બે ત્રણ ગેમો રમશું ને? ચાલો, આજે આપણે એક પહેલી રમત છે એ છ કલરના પાસાની છે, બરાબર? નિયમો શીખી ગયા? બરાબર. હવે આપણે ચાલુ કરશું ને? ચાલો, કરો ચાલુ. હાલો.
તારે લેવાનું બે ને.
Red, blue, blue, white, blue, yellow, yellow, blue, yellow.
હાલો હાલો, બરાબર હાલે છે હો, શાબાશ.
રેડ.
શાબાશ. હાલો, એક પૂરો.
એક પોઈન્ટ, કોઈના એક પોઈન્ટ.
શાબાશ.
રેડ.
કરો.
કેસરી.
ચાલો, હો, કેસરી એ આવી ગયો ફાઇનલમાં, બરાબર? કોણ જીતું? રુદ્ર. સરસ. હાલો.
બ્લુ. બરાબર.
હાલો, બેને એક એક પૂરી થઈ ગઈ હો, શાબાશ. હાલો, આ બે પૂરી થઈ ગઈ.
બરાબર ને? બરાબર.
બરાબર છે. ચાલો ચાલો, બંનેને બબે. ચાલો, બે સાથે છો, કોણ જીતે છે? શાબાશ, જીતી ગયો. કોણ જીતો?
લેવાય.
હા, કુકરી. ચાલો, શાબાશ. કોણ જીતો? હા, સરસ, શાબાશ. હાલો, ચાલો, આપણે હવે રમત શરૂ કરશું ને? ચાલો, કરો શરૂ. સવડા મૂકવાના હો, નંબર દેખાય એમ બધાને. જોવાવાળાએ બોલવાનું નથી.
હાલ કઈ ચાલો. શાબાશ. કોને પૂરું થયું?
10.
10 ને. સરસ.
જૂની જગ્યા જૂની જગ્યા.
નાખતો ને હવે.
રીતે કાઢેલો હાલ.
થઈ ગયું ઓલી સાઈડ.
સરસ, શાબાશ.
તો.